સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના શિક્ષકે બેંકોક મોકલેલા પાર્સલમાં એકસો ચાલીસ ગ્રામ ડ્રગ્સ છે અને તમારા આધાર કાર્ડ મારફતે ઘણા રાજ્યમાં મની લોન્ડરિંગ કરવામાં આવ્યું છે એમ કહી ડીજીટલ અરેસ્ટ કરી રૂપિયા વીસ પોઈન્ટ પચાસ લાખ પડાવવાના પ્રકરણમાં સાયબર ક્રાઇમ દ્વારા બેંક એકાઉન્ટ ભાડે આપનારને જામનગર ખાતેથી ઝડપી પાડ્યા છે.
ઉત્તર પ્રદેશના વતનીને હાલમાં ભેસ્તાન વિસ્તારમાં રહેતા છેતાલીસ વર્ષીય શિક્ષકને અજાણ્યા નંબરથી વીડિયો કોલ કરી બ્લુ ડાર્ટ કંપનીના કર્મચારી તરીકે ઓળખ આપી એકસો ચાલીસ ગ્રામ ડ્રગ્સની સાથે પાંચ પાસપોર્ટ, ત્રણ એટીએમ કાર્ડ, એક લેપટોપ વગેરે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે કબજે કર્યા છે. ફરિયાદ પણ નોંધાઈ છે. પૂછપરછ કરવાની છે કહીને ધાક ધમકી આપીને ચાર દિવસ સુધી ડીજીટલ એરેસ્ટ કરીને વીસ પોઈન્ટ પચાસ લાખ પડાવ્યા. આ પ્રકરણમાં સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ એનાલિસિસને આધારે નવાઝ હુસેન દાઉદ માણેક અને શાહ નવાઝ મોહમ્મદ સિદ્દીક વાઢાની ધરપકડ થઈ છે. બંને જણાએ બેંક એકાઉન્ટ ઠગ ટોળકીને ભાડે આપ્યા. છેતરપિંડીથી મેળવેલ રૂપિયા તેમના બેંકના ટ્રાન્સફર થયા બાદ રોકડ ઉપાડ્યા હતા અને હાલ પોલીસે બંનેની ધરપકડ કરી છે.
પોલીસ કમિશનર સર સુરત શહેરની સૂચનાથી સુરત શહેરના નાગરિકોની સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ થાય અ, ત્યારે તેવા સંજોગોમાં ફરિયાદ નોંધી અને અ, જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદીને ન્યાય અપાવવાની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત અ, પાછલા દિવસોમાં સુરત શહેર ખાતે રહેતા એક દંપતી સાથે અ, ડિજિટલ અરેસ્ટની ઘટના બની હતી, અ, જેમાં દંપતીને ડિજિટલ વિડીયો કોલ પર ડિજિટલ અરેસ્ટ સાયબર ક્રિમિનલ્સ દ્વારા કરવામાં આવ્યા હતા. તેમને જણાવવામાં આવ્યું હતું કે તમારું બોમ્બેથી બેંકોક જતું જે અ, એક પાર્સલ તમારા નામે બુક થયું છે, જેની અંદર એમડીએમએ, પાંચ પાસપોર્ટ, કપડાં, ડ્રગ્સ વગેરે મળી આવ્યું છે, અ, તેમજ તમારા સિમ કાર્ડ અને આધાર કાર્ડનો ઉપયોગ કરીને ઘણા બેંક એકાઉન્ટ ખુલેલા છે અને એટલા માટે અમે તમને ડિજિટલી અરેસ્ટ કરીએ છીએ એમ કહી અ, તેમને ધમકાવીને તેમની પાસેથી અ, પોલીસ કાર્યવાહીને અ, કોર્ટ કચેરી અ, વગેરે તથા અરેસ્ટ કરવાની ડર આ- આપીને એમની પાસેથી એમના જીવનમાં જે મૂડી હોય બચાયેલી એટલે વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી માતબર રકમ સાયબર ક્રિમિનલ્સ દ્વારા પડાઈ લેવામાં આવેલ હતી. અ, જે અંતર્ગત તેઓએ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરતા તથા સાયબર ક્રાઇમ સેલ સુરત સિટીનો સંપર્ક સાધેલ. અ, તે અંતર્ગત અત્રે અ, પાછલા દિવસોમાં એફઆઈઆર નંબર સોળ રજીસ્ટર કરવામાં આવેલ હતી અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ ઇન્વેસ્ટિગેશન દરમિયાન અ, પ્રાથમિક તબક્કે જાણવા મળતા કે આ જે પૈસા ગયા છે એની અંદરથી નવ લાખ પચાસ હજાર જેટલી રકમ જામનગરના એક એકાઉન્ટમાં ગઈ છે. અ, તેથી ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન વગેરેના આધારે અ, જામનગર ખાતેથી બે આરોપીઓની સુરત સાયબર સેલ દ્વારા અ, ધરપકડ કરવામાં આવેલ છે, અ, જેમાં નવાઝ અ, માણેક અને શાહ નવાઝ વાઢા એમ બે આરોપીઓની અ, ધરપકડ કરવામાં આવેલ છે. આમાં નવાઝ અ, જે છે એણે પોતાનું કોટક મહિન્દ્રા બેંકનું જે અકાઉન્ટ છે એ કમિશન, ઊંચી રકમનું કમિશન લઈને અ, શાહ નવાઝ વાઢાને આપેલ હતું અને સાયબર ક્રાઇમના જે પૈસા છે અ, જે ફરિયાદીના, એ આ એકાઉન્ટમાં આવ્યા બાદ એ બંને જણા સાથે બેંકમાં જઈને એ પૈસા ચેકથી ઉપાડીને આગળ નાસતા ફરતા આરોપીઓને આપેલ છે. આ ગુના બાબતે વધુ તપાસ અને હજુ આ લોકો બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ અ, વગેરે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.